જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 9 અને જો આપણે બધાએ નાસ્તા પાણી કરી લીધા અને હેમાંશીબેન અને કામ્યાબેન બે બેન ગયા છે સ્કૂલ. અને આપણે જો ઘરનું કામ બધું કરવી છીએ અને રાહુલ એ જતા રહ્યા છે એના કામ ઉપર. એને હમણાં કામ ચાલુ કર્યું છે નવું, એટલે એ એના કામ ઉપર વયા ગયા છે બહાર ગામ. ટિફિન લઈને રોજ જાય છે. અને આપણે જો કાલ ગયા હતા પાણીવાળા વાડીએ અને આજે ઘરે છીએ, કેમ કે નીંદવાનું છે પણ થોડુંક સુકાઈ જાય પછી આપણે નીંદાય, એટલે આજે આપણે ઘરે છીએ. અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક કરી દેજો અને બસ તમારા વિડીયો જોતા રહો. કપડાં બોળીને મૂક્યા છે અહીંયા, કપડાં ધોવાના છે અને વાસણ ધોવાઈ ગયા છે અને આપણે કચરો કાઢવાનો છે, કચરા પોતાને એવું કરવાનું છે. જો રૂમમાં કચરા પોતા બાકી છે હજી, તો ફટાફટ આપણે કચરા પોતાને એવું કરી લઈએ અને પછી કપડાને એવું ધોઈશું. પહેલાં કચરા પોતા કરી લઈએ. જો તડકો મસ્ત નીકળ્યો છે અત્યારે અને અમારા ચકીબેન જો બેઠા છે અહીંયા, ચકીની સાઈડ નાખી દીધી છે અહીંયા, ચોખા રોટલી અને પાણી મૂકી દીધું છે ભરીને. અને અત્યારનું વાતાવરણ જો તડકો નીકળ્યો છે મસ્ત. અહીંયા હાલ જીનું, અહીંયા શું કરસ? હે, હું લઈને બેઠી છો? એ જીનું આવી આવી, હાલ હાલ હાલ. મમ ખાવું હોય, મમ ખાવું છે? હાલ. બેન બેહી ગયા સ્કોટ પહેરીને અત્યારમાં. જો અત્યારે વાગી ગયા છે 5 અને આપણે જો ચા મૂકી દીધી છે મસ્ત મજાની. જો ચા મુકાઈ ગઈ છે આપણે અને હિમાંશી બેન ને કામયાબ. હાલો જો આપણે મસ્ત મજાની ચા પાકી ગઈ છે અને ઠંડીમાં જો ચા પીવાની જ કંઈક મજા આવે. હાલો બધા ચા પીવા. જો મસ્ત મજાની ચા થઈ ગઈ છે તૈયાર, આપણે તો ચા ગાળી લઈ. આપણે ચા મસ્ત લઈ લીધી છે રકાબીમાં અને આપણે પી લઈ ફટાફટ ચા. હાલો બધા ઠંડીની ચા પીવા. અત્યારે ઠંડીમાં તો મજા આવે ચા પીવાની, તો હાલો બધા ચા પીવા. જો બની છે મસ્ત. હાલો બે બેનું ઉઠાડવી, પી લે હારવાય અને બાકીનું કામ જે છે એ ફટાફટ આપણે કરી લઈએ. વાસણો ચાના ધોવાના છે, પછી કપડાં વાળશું, હંજવારી કાઢશું, બપોર પછીનું કામ એ બધું હોય ને. આપણે બાજરો તપી મૂક્યો છે, બાજરો થોડોક દળવાનો છે, બાજરો દળી લઈએ અને બસ આડાઅવળું કામ કરીએ આપણે. જો અત્યારે બાજરાનું દહીણું દળાઈ ગયું છે, મસ્ત મજાનો લોટ દળાઈ ગયો છે. જો બાજરાનું દહીણું દળાઈ ગયું છે સરસ. અને આપણે હવે દળવાનો છે, ઈડલીનો લોટ દળવાનો છે. જો આપણે લઈ લીધી છે ચોખા અને અડદની દાળ લઈ લીધી છે. ચોખા ધોઈ અને લઈ લીધા છે ઘણા દિવસ પહેલાં ધોઈ અને પછી અને સુકાઈ જાય પછી આમાં આ જો અડદનો આપણે ઈડલીનો લોટ કરવાનો છે, એટલે જો અડદની દાળ અને ચોખા બે મિક્સમાં લઈ લીધા છે. અને આને કેટલું માપ રાખવું અને લોટ કઈ રીતે બનાવવો તો તમારે કંઈ જાણવું હોય તો કમેન્ટમાં કહેજો. તો હાલો જો આપણે ફટાફટ આપણે ઈડલીનો લોટ દળી લઈ અને મસ્ત મજાની ઈડલી પછી સવારમાં બનાવશું આપણે. અત્યારે લોટ દળી લઈએ. હાલો આપણે જો મસ્ત મજાનો ઈડલીનો લોટ દળાઈ ગયો છે અને મસ્ત જ બન્યો છે ઈડલીનો લોટ. અને આ ઈડલી આપણે સવારે બનાવશું એટલે આ લોટને સાઈઝમાં પલાળી મૂકી દેવાનો હોય, સવારે આથો આવી જાય એટલે મસ્ત મજાની ઈડલી બનાવવાની હોય ઢોકળિયામાં. તો આની રેસીપી તમારે જોતી હોય તો કમેન્ટ કરજો. હાલો જમવા બેસી ગયા છે. જો આ જમવામાં આપણે મસ્ત મજાની જો કઢી બનાવી છે અને ખીચડી છે. જો આપણે ખીચડી બનાવી છે, કઢી ને ખીચડી, મજા આવે કઢી ખીચડી ખાવાની. અને બાજરીની રોટલી છે, દૂધ છે. અને આ ખીચડીમાં આપણે જો ત્રણ પ્રકારનું ખાવાનું છે. કઢી ખીચડી છે, દૂધ ખીચડી અને આ છે ગોળ ખીચડી ને ઘી. એવું છે બધું જમવામાં. અને દૂધ છે મસ્ત મજાનું ગાયનું. તો હાલો બધાય જમવા, હાલના વાળું કરવા. હાલો તો જો અત્યારે વાગી ગયા છે 9 અને આપણે જો બધાય વાળું પાણી કરી લીધા અને વાળું પાણી કરી વાસણ એવું બધું ધોઈ નવરા થઈ ગયા. અને અમારા કામ્યા બેન જો આવી ગયા છે સંતરું લઈને. સંતરા બેઠા બેઠા ફોલે છે જો. અને ઠંડીના લીધેથી બેન જો અત્યારે સ્કૂલના કપડાં નથી બદલ્યા, નાયા નથી બેન. હે કામ્યા બેન, બહુ ઠંડી લાગે છે?
બહુ ઠંડી છે.
બહુ ઠંડી છે. આ બટન તૂટી ગયું લાગે છે તારું જો. હે
તે તોડી નાખ્યું ધક્કા ધક્કા મારી.
ત્યાં વાંધો ના. હાલો કાલે આપણે છે ને સીવી નાખીશું. અને અત્યારે આ સંતરું ખાઈ લ્યો.
એ
હાલો જો મારા હેમાંશી બેને ડ્રોઈંગ કર્યું છે જો ચિત્રકલામાં. આ બધું હાથેથી જ બનાવ્યું છે હેમાંશી?
આ કરવાનું હા.
કલરથી કર્યું છે? આ કલરથી કર્યું છે ને આ દોરેલું જ હતું ને જો.
હા, આ જેવો દોરો ને.
હો, આ જો નમૂનો છે અને આવું હેમાંશીએ બનાવ્યું છે. તો આની કરતાં તો હેમાંશી સારું કર્યું જો. હવે તો આ બાજુ બતાવી પાછું. જો કમેન્ટ કરજો કયું ચિત્ર સારું છે. આ હેમાંશી બેને બનાવ્યું છે અને આ ચોપડીમાં ચિત્ર આવ્યું જ તું જો. મને તો હેમાંશીએ દોર્યું નહીં બહુ મસ્ત લાગે છે. ઉઠા હારા હે ને.
મને તો ઈ જ મસ્ત લાગે.
અને આ હાથેથી કર્યું છે,
હા, આગળ.
આંગળીએથી જો આ ચિત્ર દોર્યું છે. આમાં એમ છે જો આ જે ચિત્ર આવ્યું છે ચોપડીમાં એ કંઈ બહુ ખાસ નથી ને હેમાંશી બેને જો કેટલું લાઇટ મારે છે કલરને, આ મસ્ત જ દેખાય છે, દોર્યું સારું. જો આંગળીએથી આ બનાવ્યું છે આખું ડ્રોઈંગ. જો આવી રીતે બનાવ્યું છે આમાં આંગળીએથી આવી રીતે.
હા.
સરસ. અને અત્યારે કામ્યાબેનને કંઈક ડ્રોઈંગ કરી દીધું છે.
હરણ.
લઈ આવી ગયા. હરણ દોરી દીધું. હું દોરી દીધું તને?
હરણ.
હે ને?
મસ્તનું હરણ દોટી.
મસ્તનું દોરી દીધું.
ખાવાનું હરણ.
હમ.
ખાવાનું.
શું ખાવાનું?
હરણ જવાનું મજા આવે.
શું છે કામ્યા?
હરણ.
વાવ, કોને દોરી દીધું છે?
દીદીએ.
દીદીએ દોરી દીધું છે? સ્કૂલેથી જો કીધું તો હેમાંશી બેને દોરી દીધું છે. હું લખ્યું છે નામ નેમ કિમ સૂર્યા કામિયા દિલીપભાઈ. ક્યાં કામિયા? કામ્યા બેન ઇંગ્લિશમાં લખવું પડે બધું, કેમ કે કામ્યા બેન ભણે છે ઇંગ્લિશ મીડિયમમાં, એટલે બધું ઇંગ્લિશમાં જ લખવાનું હોય. તાર પપ્પાનું નામ શું છે કામ્યા, સાચું?
દિલીપભાઈ.
આમ શું કે તાર પપ્પાને ઘરે રોજ બધા?
રાહુલભાઈ.
હે ને? સાચું નામ શું છે?
દિલીપભાઈ.
અને ખોટું નામ?
રાહુલભાઈ.
ઠીક. ચાલો, મસ્ત ડ્રોઈંગ કર્યું છે. જો કમેન્ટ કરજો કે હેમાંશી બેને જો કેવું ડ્રોઈંગ કર્યું છે. મસ્ત દોર્યું છે જો. અને હવે મહેંદીનું કામકાજ ચાલુ છે. હું મહેંદી શીખે છે બેન આ સાઈડ જો. મને તો જે આ હરણ દોર્યું ને બહુ ગમે છે કામ્યા, કેમ કે જાણે એમ થાય કે જો સાપણીથી સાયપું હશે, પણ આ સાયપું નથી, આ કામિયાએ હેમાંશી બેને દોર્યું છે જો.
આટલું મેં દોર્યું, આટલું મેં દોર્યું, આટલું.
કેમ કે હેમાંશી બેને ડ્રોઈંગ બહુ મસ્ત છે, બહુ સરસ દોર્યું છે જો. હાલો કામ્યા બેન, હવે વિડીયો પૂરો કરશું આપણે?
નો.
નથી કરવાનો? તો અત્યારે વિડીયો પૂરો કરશે ને એટલે પછી કાલ પાછો નવો વ્લોગ આપણે બનાવી.
ઓકે.
હા, તો કહી દો બધા એને good night.
Good night.